નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા સરકારી શેર વિશે વાત કરવાના છે જે શેરે રોકાણકારોના રૂપિયા 6 મહિનાની અંદર ડબલ કરી દીધા છે અને એક વર્ષમાં 134.37%, 134.60%નું રિટર્ન આપ્યું છે. જ્યારે વાત કરીએ કે 5 વર્ષમાં રોકાણકારોને 718%નું બમ્પર રિટર્ન આપ્યું છે. તો આ કઈ કંપની છે અને અત્યારે હાલ શું આ શેરમાં રોકાણ કરવું કે નહીં, એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ માહિતી આપણે તમામ ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સરકારી શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમારા જોડે ઓલરેડી જ આ શેર છે તો તમારે આગળ શું કરવું એ પણ તમે જાણી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ સરકારી કંપની હિન્દુસ્તાન કોપરના સ્ટોકમાં સોમવારે પણ શાનદાર તેજી જોવા મળી હતી. વર્તમાન તેજીને ધ્યાનમાં લેતા સ્ટોક ગયા 6 મહિનામાં પોતાના મલ્ટીબેગર સ્ટેટસને વધારે મજબૂત બનાવ્યું છે. બીએસઈ પર શેર 2.01%ના વધારા સાથે 582 552 રૂપિયા 80 પૈસા ઉપર બંધ થયો હતો. એટલે કે કંપની છે હિન્દુસ્તાન કોપર અને છેલ્લા 6 મહિનામાં મલ્ટીબેગર સ્ટેટસ જાળવી રાખ્યું છે. આ શેરે રોકાણકારોને સારું એવું વળતર પણ આપ્યું છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. 6 મહિનામાં પૈસા ડબલ એના વિશે વાત કરીએ તો હિન્દુસ્તાન કોપરના સ્ટોક ગયા 6 મહિનામાં 101.35% વધી ચૂક્યો છે, જ્યારે ગયા એક મહિનામાં સ્ટોક 48.66%ની તેજી બતાવી ચૂક્યો છે અને તેમાં વર્ષ દરમિયાન 134.60%ની તેજી આવી છે. તો 5 વર્ષમાં 718.36%નું રિટર્ન પણ આપી ચૂક્યો છે આ શેર. પછી આ વર્તમાન તેજી પાછળનું કારણ શું છે એ જોઈએ તો મુખ્ય કારણ વૈશ્વિક સ્તરે કોપરના ભાવમાં આવેલી મજબૂતાઈ માનવામાં આવે છે. કોપરના ઊંચા ભાવોએ આ સ્થાનિક રીતે ફોકસ માઇનિંગ અને કંપનીને સપોર્ટ આપ્યો છે એની રોકાણકારો સ્ટોક ઉપર નજર રાખી રહ્યા છે. એટલે કે વાત કરીએ કે વૈશ્વિક સ્તરે કોપરના ભાવમાં આવેલી મજબૂતાઈ આ શેરમાં તેજીનું કારણ જોવાઈ રહ્યું છે. કેટલાક શેરોમાં વધેલી અસ્થિરતાના કારણે પણ રેગ્યુલેટરી દેખરેખ વધુ તીવ્ર બની શકે છે. એટલે કે બીએસઈની એનએસસી એ હિન્દુસ્તાન કોપર શેરને ટૂંકા ગાળાના વધારા સર્વેલન્સ મેજર એએસએમ ફ્રેમવર્ક હેઠળ મૂક્યા છે. પછી વાત કરીએ કે એક્સચેન્જોએ સામાન્ય રીતે ઝડપી પ્રાઇસ મુવમેન્ટ દરમિયાન રોકાણકારોને સતર્ક કરવા અને ભાવની તીવ્ર હિલચાલ દરમિયાન તેનું નજીકથી નિરીક્ષણ કરવા માટે સ્ટોકને શોર્ટ કે long term ASM additional surveillance measure હેઠળ રાખે છે. પછી વાત કરીએ કે એક્સપર્ટ આ શેરને લઈને શું જણાવે છે, પ્રોફિટ બુકિંગ કરવાનું પણ વિચાર આવે. એટલે કે માર્કેટમાં અમુક જાણકારોનું માનવું છે કે વર્તમાન તેજી પછી હાલના લેવલ પર સાવધાની જરૂરી છે.
વેલ્થ માઇલ્સ સિક્યોરિટીઝમાં ઇક્વિટી સ્ટ્રેટેજી ડાયરેક્ટર ક્રાંતિ બથીનું કહેવું છે કે સ્ટોકમાં શાનદાર રેલી જોવા મળી રહી છે. તેમના જણાવ્યા અનુસાર શોર્ટથી મીડિયમ ટર્મ ઇન્વેસ્ટર આ લેવલ પર થોડી પ્રોફિટ બુકિંગ કરી શકે છે, જ્યારે લોંગ ટર્મ રોકાણકારો પણ આંશિક પ્રોફિટ બુકિંગ પર વિચારી શકે છે. હાલમાં સ્ટોક ઘટાડા ઉપર ખરીદી માટે વધારે યોગ્ય માનવામાં આવી રહ્યો છે. પછી ટેકનિકલ દ્રષ્ટિકોણ જોઈએ તો આ શેર ટેકનિકલ ફ્રન્ટની વાત કરીએ તો ટિપ્સ ટુ ટ્રેડના સેબી રજિસ્ટર રિસર્ચ એનાલિસ્ટ આર રામચંદ્રનું કહેવું છે કે હિન્દુસ્તાન કોપરના શેર ડેલી ચાર્ટ પર બુલિશ છે, પરંતુ ઓવરબોટ ઝોનમાં પણ પહોંચી ચૂક્યો છે. સ્ટોક માટે આગામી મોટું રેઝિસ્ટન્સ 606 રૂપિયા છે. જો 555 રૂપિયાનો સપોર્ટ લેવલથી નીચે બંધ થાય તો નજીકના ગાળામાંથી 475 રૂપિયાનો ડાઉન સાઇડ ટાર્ગેટ જોઈ શકાય છે. તેથી વર્તમાન સ્તરે પ્રોફિટ બુકિંગ સમજદારી ભર્યું રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ હિન્દુસ્તાન કોપરના શેર વિશે, જેમાં આપણને 6 મહિનાની અંદર જ રોકાણકારોના રૂપિયા ડબલ થતા જોવા મળે છે. અને અત્યારે હાલની વાત કરીએ તો એક્સપર્ટ અનુસાર જ્યારે પણ શેરમાં ઘટાડો આવે ત્યારે તમે આમાં ખરીદી કરી શકો છો અને જો તમારા જોડે નીચેના ભાવેથી આ શેર હોય તો અત્યારે પ્રોફિટ બુકિંગ કરીને પછી ફરી પાછો નીચેના ભાવે મેળવવામાં ચાન્સ મળે તો પણ તમે ખરીદી કરી શકો છો, એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.